તો કેમ છો મિત્રો? મિત્રો, સ્ટેલિયન ઇન્ડિયાનો આઈપીઓ 16 જાન્યુઆરીથી ઓપન થઈ ગયો છે, એટલે કે ગઈકાલથી જ ઓપન થઈ ગયો છે. આપણે આ વિડીયોમાં આ આઈપીઓનું રિવ્યૂ કરશું અને જાણશું કે આઈપીઓમાં એપ્લાય કરવું જોઈએ કે ન કરવું જોઈએ. અને મિત્રો, આ આઈપીઓ 16 જાન્યુઆરીથી 20 જાન્યુઆરીની વચ્ચે ઓપન રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં આપણે તેની gmp જોઈએ તો gmp અત્યારે 50%ની આસપાસ ચાલે છે, એટલે કે જીએમપીમાં સારી ડિમાન્ડ છે. બાકી જીએમપીમાં તો અંદાજ હોય છે, તેના પૂરા ભરોસે ન રહેવું, કારણ કે તે ફિક્સ ન હોય, એ ઉપર નીચે થતું હોય. પછી મિત્રો, એન્કર લિસ્ટની વાત કરીએ તો એન્કર ઇન્વેસ્ટર દ્વારા 60 કરોડ રૂપિયા ભેગા કરવામાં આવ્યા છે. એટલે કે એન્કર લિસ્ટમાં જોઈએ તો લગભગ 6 જેવા એન્કર ઇન્વેસ્ટરો સામેલ થયા છે આમાં, કારણ કે ઇસ્યુ સાઇઝ ઘણી નાની છે, તેના કારણે આમાં મોટા નામો નથી જોવા મળ્યા એન્કર લિસ્ટમાં. એટલે સાઇઝ પ્રમાણે જોઈએ એન્કર લિસ્ટ તો ઠીકઠાક એન્કર લિસ્ટ છે. હવે મિત્રો, વાત કરીએ કંપનીની ડિટેલ વિશે કે કંપની કામ શું કરે છે. તો મિત્રો, કંપની 2002માં ઇન્કોર્પોરેટ થઈ હતી, એટલે લગભગ કંપનીને 22 વર્ષ જેવું થઈ ગયું છે પોતાના સેક્ટરની અંદર. એટલે ઘણી સારી વાત કહેવાય, કંપનીને સારો એવો અનુભવ છે પોતાના સેક્ટરમાં. અને કંપની જે છે એ રેફ્રિજરન્ટ અને ઇન્ડસ્ટ્રીયલ ગેસનું કામ કરે છે, એટલે કે જે આપણે આ રેફ્રિજરેટરમાં મોટા મોટા રેફ્રિજરેટર હોય એમાં ગેસ આવતા હોય એનું, તેના સિવાય એને રિલેટેડ પ્રોડક્ટો પણ કંપની વેચે છે. જેમ કે આપણે આ ગેસના સિલિન્ડર હોય, કન્ટેનર હોય, તેનું પણ વેચાણ કરે છે. ટોટલ કંપનીના 4 પ્લાન્ટ છે, જેમાંથી 2 મહારાષ્ટ્રમાં છે, એક રાજસ્થાનમાં છે અને એક હરિયાણામાં છે. અને આની જે પ્રોડક્ટો છે જેમ કે ગેસની, તો કે તેનો ઉપયોગ સેમિકન્ડક્ટર ઇન્ડસ્ટ્રીઝમાં, ઓટોમોટિવમાં, ઇલેક્ટ્રોનિક, ફાર્માસ્યુટિકલ, હેલ્થકેર જેવી વગેરે ઇન્ડસ્ટ્રીઓમાં આનો ઉપયોગ થાય છે. હવે મિત્રો, ફાઇનાન્શિયલની વાત કરીએ તો ફાઇનાન્શિયલ 2022થી 2024 સુધીના આપવામાં આવ્યા છે અને FY25ના બે ક્વાર્ટરના, એટલે કે 30 સપ્ટેમ્બર 2024 સુધીના આપવામાં આવ્યા છે. તો મિત્રો, એસેટ જોઈએ તો 98 કરોડથી 235 કરોડ સુધી પહોંચ્યા છે, એટલે કે એસેટમાં ડબલ કરતાં પણ વધારે ગ્રોથ જોવા મળી છે, એટલે કે સારી વાત કહેવાય. પછી મિત્રો, રેવન્યુ જોઈએ તો 186 કરોડથી 236 કરોડ સુધી પહોંચ્યું છે અને FY25ના બે ક્વાર્ટરનું જોઈએ તો 141 કરોડ સુધી થયું છે. આને જો આપણે મલ્ટીપ્લાય કરીએ બીજા નેક્સ્ટ બે ક્વાર્ટર, એટલે કે ગુણ્યા બે કરીએ તો રેવન્યુ સારું નીકળીને આવે છે. બાકી આ માત્ર અંદાજો જ હોય છે, એ તો આવનાર જે ક્વાર્ટરનું રિઝલ્ટ આવે ત્યારે જ પાકી ખબર પડે. બાકી રેવન્યુમાં પણ ઠીકઠાક ગ્રોથ છે. પછી મિત્રો, પ્રોફિટ આફ્ટર ટેક્સની વાત કરીએ તો તેમાં ઉતાર ચઢાવ જોવા મળ્યા છે. 21 કરોડથી 14 કરોડ સુધી પહોંચ્યો છે, એટલે કે પ્રોફિટ ડાઉન થયો છે. ત્યાર પછી FY25ના બે ક્વાર્ટરની વાત કરીએ તો તેમાં 16 કરોડનો પ્રોફિટ છે.
બાકી નેટવર્થ વધી છે. કંપની ઉપર દેણાની વાત કરીએ તો કંપની ઉપર 81 કરોડનું દેણું છે અને જે આઈપીઓના ફ્રેશ ઇસ્યુ દ્વારા પૈસા ભેગા કરશે તેમાંથી કંપની દેણું ચૂકવવા માટે પૈસા ઉપયોગમાં નહીં લેવામાં આવે. ડેટ ટુ ઇક્વિટી રેશિયો 0.55નો છે, એટલે કે થોડોક વધારે છે. આરઓઈની વાત કરીએ તો 12 ટકાની છે, આરઓસી 14 ટકાની છે, તે પણ ઠીકઠાક છે. પછી મિત્રો, આનો પી છે 37નો, ફેસ વેલ્યુ 10 રૂપિયા ઉપર. અને આની જે કમ્પેરમાં કંપનીઓ આવે તેની વાત કરીએ એમાં નવીન ફ્લોરો છે, ગુજરાત ફ્લોરો છે, આ બધાનો પી જોઈએ તો 66થી 102ની વચ્ચે નીકળીને આવે છે, એટલે પી પ્રમાણે જોઈએ તો વેલ્યુએશન સારી છે. બાકી જે આ કંપની છે એ કંપનીઓ કરતાં બધાથી રેવન્યુમાં નાની કંપની છે. બાકી ઓવરઓલ જોઈએ તો ફાઇનાન્શિયલ ઠીકઠાક દેખાય છે. હવે મિત્રો, આઈપીઓની ડિટેલ જોઈએ તો 16 જાન્યુઆરીથી 20 જાન્યુઆરીની વચ્ચે ઓપન રહેશે. ફેસ વેલ્યુ છે 10 રૂપિયા પર શેર. પ્રાઇસ બેન્ડ રાખવામાં આવ્યું છે 85 રૂપિયાથી 90 રૂપિયાની વચ્ચે અને 165 શેરનો એક લોટ છે. 199.45 કરોડની ટોટલ ઇસ્યુ સાઇઝ છે, તેમાંથી ફ્રેશ ઇસ્યુ છે 160 કરોડ રૂપિયાનો અને ઓએફએસ છે 38 કરોડ રૂપિયાનો. હવે મિત્રો, આમાં રિટેલ પોર્શન 35 ટકાનું રાખવામાં આવ્યું છે અને લિસ્ટિંગ ડેટ છે 23 જાન્યુઆરી. તો મિત્રો, આ થઈ ગઈ પૂરા આઈપીઓની ડિટેલ. હવે આવે સૌથી મેન સવાલ કે આઈપીઓમાં એપ્લાય કરવું કે નહીં, અને કરવું તો લિસ્ટિંગ ગેન માટે કરવું કે પછી લોંગ ટર્મ માટે કરવું? તો મિત્રો, બધું જ હું તમને જણાવીશ, પણ ડિસિઝન તમારે તમારું રિસ્ક અને તમારું એનાલિસિસ લગાવીને જ લેવાનું છે, કારણ કે આ વિડીયો માત્ર એજ્યુકેશન પર્પઝ માટે છે. હું કોઈ બાય સેલની રિકમેન્ડેશન નથી આપતો કે અપ્લાય કરવું કે ન કરવું એ તમારે ડિસિઝન લેવાનું છે. તો મિત્રો, સૌથી પહેલાં લિસ્ટિંગ ગેન પ્રમાણે તો પહેલું છે આપણે જીએમપી જોઈએ તો અત્યારે 50 ટકાની આસપાસ ચાલે છે, એટલે કે જીએમપીમાં ડિમાન્ડ સારી છે, એટલે કે gmp સારી છે. બાકી gmp અંદાજો જ હોય છે, તેને અંદાજો માનીને જ ચાલો. ત્યાર પછી બીજું છે એન્કર લિસ્ટ. તો એન્કર લિસ્ટ જે પ્રમાણે ઇસ્યુ સાઇઝ છે તે પ્રમાણે ઠીકઠાક એન્કર લિસ્ટ છે. ત્યાર પછી થર્ડ નંબર ઉપર છે આપણું વેલ્યુએશન. તો કે વેલ્યુએશન બીજી કંપનીઓ કરતાં વેલ્યુએશન સારી દેખાય છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા પર, પ્રાઇસ બેન્ડ પણ એટ્રેક્ટિવ રાખ્યું છે. ત્યાર પછી નંબર 4 ઉપર છે મિત્રો આપણું સબસ્ક્રિપ્શન. તો કે સબસ્ક્રિપ્શન તો હજી આવે તેવી રીતે આપણને ખબર પડે, પણ ઉમ્મીદ છે કે સબસ્ક્રિપ્શન સારા મળે એવી, કારણ કે ડિમાન્ડ સારી ચાલી રહી છે. તો મિત્રો, આ થઈ ગયું આપણું લિસ્ટિંગ ગેન પ્રમાણે. તો જોઈએ તો કાંઈ એવું ખાસ રિસ્ક દેખાતું નથી લિસ્ટિંગ ગેન પ્રમાણે. ત્યાર પછી મિત્રો, આપણે લોંગ ટર્મ પ્રમાણે પોઝિટિવ અને નેગેટિવ બંને જોઈ લે તો સૌથી પહેલાં પોઝિટિવ, તો કે સેક્ટર સારું છે, કંપનીની વેલ્યુએશન પણ ઠીકઠાક લઈને આવી છે, ફાઇનાન્શિયલ એવું જોઈએ તો ઠીકઠાક જ છે, બહુ કંઈ વાંધો નથી. ફ્રેશ ઇસ્યુનું પોર્શન પણ સારું રાખવામાં આવ્યું છે.
પછી મિત્રો, નેગેટિવમાં જોઈએ તો પ્રોફિટ માર્જિનમાં ઘણો ઉતાર ચઢાવ જોવા મળ્યો. ડેટ ટુ ઇક્વિટી રેશિયો થોડોક વધારે છે. બસ આ બે સિવાય વધારે કાંઈ ચિંતા જેવું લાગતું નથી. હવે મિત્રો, તમે શું કરવાના છો આઈપીઓમાં? બાકી હું પર્સનલી વાત કરું તો હું લિસ્ટિંગ ગેઇન માટે કંઈક વિચારવાનો છું, લિસ્ટિંગ ગેઇન માટે ટૂંકમાં જવાનો છું. તમે લોકો શું કરવાના છો? લિસ્ટિંગ ગેઇન માટે જવાના કે પછી લોંગ ટર્મ માટે જવાના? આપણને કોમેન્ટ કરી જણાવજો અને કેટલા લોટ એપ્લાય કરવાના છો, કઈ કઈ કેટેગરીમાં કરવાના છો તે પણ જણાવજો. બાકી જો કંઈ તમારા કાંઈ પ્રશ્ન હોય તો આપણને કોમેન્ટમાં જણાવજો. તો આ તો મિત્રો આપણી આજની અપડેટ. વીડિયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળશું નેક્સ્ટ વીડિયો.